પીલે પીલા પીલે ઓ મારે જાન. એ ખોલજે, ખોલજે.
ઓ રઘુ,
દેવસેના, તે દરવાજો કેમ આટલો જ મોડો ખોલ્યો?
અમે ખાવાનું બનાવવા ને તમારું રોજ રોજનું શું થઈ ગયું છે? આખો દાડે દારૂ પીવાનો તમારે, પેલું છોકરું રાહ જોઈને સુઈ ગયું છે તમારું. યાર, આવું ના ચાલે યાર. આખો દાડી તમે શું આખો દાડી આખી રાત દારૂ પીયા કરો ને અમારા ગામમાં નામ બગડે.
મારા લીધે જ આ ઘર ચાલે છે, બાકી આ ઘર ક્યારનું પડી જતે.
આ ઘર આ ઘર તમારા લીધે નહીં ચાલતો, તમે નથી ઊભું કરો. આ ઘરમાં તમારો ભાર છે.
ચાલ એમ જા.
તો તમે શું થયું તમને? તમે આ ઘરનો આધાર નથી, તમે આ ભાર છો. બાબુ રાતનો સુઈ જાય છે, મારા પપ્પા આવશે આવશે એવું કરીને સુઈ જાય છે રડીને. તમે શું કરો યાર? આ ઘર તો મળી દેતો, પણ તમે આ ભાર, આ દારૂ પીને આ શું થશે ભાઈ? આ દારૂનો જમાનો બહુ ખરાબ છે. આ દારૂ ને
પપ્પા, તમે દારૂ નહીં પીવો ને?
બાળક છે બાળક, બાળકને શું જીવનની તકલીફો ખબર હોય?
ના, એને રવા દઉં, તમે રવા દે એમને. લાવો લાવો મને.
તું જા, ખાવાનું પરોસ, મારે ખાવાનું ખાવું છે.
રઘુ, દરેક ઘૂંટ સાથે તું પોતે નહીં, તારી આખી કુટુંબને દફનાવી રહ્યો છે.
કોણ છે તું? કોણ છે? કોણ છે?
તું મને ઓળખી શકતો નથી. હું એ જ તારો છાયો છું જેને તું દારૂમાં દબાવી દીધો છે. જો તું આજે બંધ નહીં કરે તો તારા ઘરમાં કાલ સવાર નહીં આવે.
કોણ છે આ અજાણી શક્તિ? મારે ઘરમાં જવું પડે, પેલા બંને વહેલું વહેલું જવું પડે.
મમ્મી, મમ્મી, ઉઠની મમ્મી, મમ્મી, ઉઠને. પપ્પા, તમે જો દારૂ નહીં પીતા હતા ને તો આ દિવસ જ નહીં આવતે.
આ વાત સાચી નથી, સાચી નથી આ વાત.
આજની રાત તારી છેલ્લી રાત, પસંદગી તારી છે.
કોણ? કોણ?
સપનું હતું. હા, મારું સપનું હતું. ભગવાન, તમે આજે મને બચાવ્યો છે. આજથી એક નવો રઘુ જન્મ્યો છે. આજ પછી હું દારૂને હાથ પણ નહીં લગાડું. આ દારૂ આ દારૂ એક એવી વસ્તુ છે કે આ આખા માણસ અને તેના પરિવારને પણ પતાવી નાખે છે. આજથી આ દારૂને મેં હાથ પણ નહીં લગાડું.
અલા, શું થયું તમને? ને તમે બોટલ કેમ નાખી છે આટલી સવારમાં?
દેવસેના, આજથી રઘુને એના પિતાનો સાથ મળશે, દારૂ નહીં. અને આજથી રઘુ બદલાઈ ગયો છે. મેં આજથી દારૂ પણ નહીં પીવું ને કશું કરું નહીં. ભગવાને મને એક મોટો સંકેત આપ્યો છે, જેનાથી મેં આભારી છું ભગવાનનો.
વાહ રઘુ વાહ, માની ગયા તને. આજથી તું મુક્ત.
કેમ છો દર્શક મિત્રો? મારા તમને બધાને રામ રામ. આ વિડીયો અમે એટલા માટે બનાવ્યો છે કે આજે અત્યારના એમાં ચાલી રહ્યું છે કે દારૂ પીવો એક શોખ બની ગયેલો છે.
ટ્રેન્ડમાં ચાલતું છે.
નવી નવી પેઢીઓ બધા આવી રીતના પીને બધું કરે છે અને તેમના ઘરોનું સીન આવો જ કંઈ હોય છે, જે તમે અમે તમને વિડીયોમાં બતાવ્યો છે.
આજની નવી પેઢીઓ દારૂ, સિગરેટ, પછી ગાંજો એટલે શોખ માને છે, પણ એ સમજતા નથી કે આવનારા ભવિષ્યમાં એ જ તમારું મોતનું કારણ બની શકે છે. તમારું મોતનું કારણ એ તમારે મળી જશો, પણ તમારા માતા પિતા જે તમે નાનેથી મોટા કર્યા એમને બહુ દુઃખ થાય છે. કેમ કે નાનું છોડ, ખેડૂત અને મા બાપ એ લોકોને એવું છે કે નાનેથી મોટા કર્યા પછી એમને આવું કંઈ થઈ જાય છે, અવનવી વસ્તુઓ થઈ જાય તો એમને બહુ દુઃખ થાય છે ને એમનું જીવન એમ તહેસ નહેસ થઈ જાય. એટલે તમને આ વિડીયો પ્રમાણે એવું કહેવામાં આવે છે કે આ નશો એ સારો નથી. તમે શોખ પૂરતા કરતા છો, એ તમારો આ નશો એ સારો જ નથી.
બધાને જે આપણે સમાજમાં ફેલાવવા માંગીએ છીએ, તો આ વિડીયોને તમે ગમે ગમે ત્યાં સુધી ફેલાવો, શેર કરો અને લાઈક કરો, તમામ મિત્રો સુધી મોકલો.
અને આ વસ્તુ અને આ વસ્તુ ખૂબ હાનિકારક છે, એટલે આ વસ્તુ લેતા પહેલા સો વખત વિચારજો.
Thank you.